નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. કેન્દ્ર સરકારે ડુંગળીના વધતા ભાવ પર અંકુશ લાવવા માટે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધના કારણે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે અને આના કારણે ખેડૂતો દ્વારા ડુંગળીની નિકાસબંધી હટાવવાની માંગ સાથે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ડુંગળીના ભાવમાં પણ જોરદાર ઘટાડો આવ્યો છે, જેથી ખેડૂતોના પર પડિયા પર પાટું જેવી સ્થિતિ સર્જાઈ છે. આ કારણે સમગ્ર રાજ્યના ખેડૂતો જોરદાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ક્યાંક તો ખેડૂતો ડુંગળીનું મફત વિતરણ કરી રહ્યા છે તથા રસ્તા પર ફેંકીને વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે એક ખેડૂતે પોતાના જ ખેતરમાં પોતાની જ ડુંગળીના ઢગલામાં સમાધિ લગાવીને અનોખી રીતે સરકાર સામે વિરોધ નોંધાવ્યો છે. આ વિશે જો આપણે ડિટેલમાં વાત કરીએ તો મીડિયા રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ધોરાજીમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં ડુંગળીની સમાધિ લઈને પ્રદર્શન કર્યું હતું. તેમનો ઉદ્દેશ સરકાર સુધી તેમનો અવાજ પહોંચાડવાનો છે. ખેડૂતોનો આરોપ છે કે અત્યારના સમયે રાજ્યમાં ડુંગળી પકવતા ખેડૂતોના ખેતરમાંથી ડુંગળીનો તૈયાર પાક રઝળી રહ્યો છે, પૂરતા પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા અને નિકાસબંધી લાગુ કરવામાં આવી છે. આવી સમસ્યાઓનું સરકારે સત્વરે સમાધાન કરવું જરૂરી છે. ડુંગળીની સમસ્યાનું નિરાકરણ કરવું એ ખેડૂતોની માંગ કરી રહ્યા છે. આ વિરોધમાં ધોરાજી ઉપરાંત ઉપલેટા, ભાયાવદર સહિતના ગામોના ખેડૂતો પણ જોડાયા છે અને ડુંગળી પરની નિકાસબંધી હટાવવાની માંગ કરી રહ્યા છે. જોકે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર ઘણા દિવસોથી પ્રતિબંધ કરવામાં આવ્યો છે અને આના કારણે ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળી રહ્યા. માલ ખરીદવાની વાત તો છોડો, વેપારીઓ ડુંગળી તરફ જોવા પણ તૈયાર નથી. આવી સ્થિતિમાં ખેડૂતો પાસે વિરોધ કરવા સિવાય બીજો કોઈ જ વિકલ્પ બચ્યો નથી. ખેડૂતોની એક જ માંગ છે કે કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ ઉઠાવી લેવો જોઈએ, જેથી તેમના પાકને યોગ્ય કિંમત મળી શકે અને તેમના ખર્ચાઓ પણ પહોંચી શકે. તો તમે જણાવી દઈએ કે રિપોર્ટ અનુસાર એવી જાણકારી મળી રહી છે કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ પહેલા ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ આશરે 4500 જેટલા રૂપિયા મળતા હતા, પરંતુ 8 ડિસેમ્બરે નિકાસ પ્રતિબંધ પછી ખેડૂતોને હવે માત્ર અડધો ભાવ એટલે કે લગભગ 2400 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ મળી રહ્યો છે. બીજની ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.